ગુજરાતી નિબંધ વિજ્ઞાનના લાભાલાભ. વિજ્ઞાનના લાભાલાભ. આજનો યુગ વિજ્ઞાનની અવનવી શોધો અને સિદ્ધિઓનો યુગ છે. ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો યુગ છે. જીવનના દરેક ક્ષેત્રમાં થયેલી વિજ્ઞાનની શોધોએ આપણા જીવનમાં આમૂલ ક્રાંતિ સર્જી દીધી છે. વીજળીની શોધ એ વિજ્ઞાનની એક મોટી સિદ્ધિ છે. તેનાથી આપણે અનેક પ્રકારના સુખ સગવડના સાધનોનો ઉપયોગ કરી શકીએ છીએ. આગગાડી, મોટર અને વિમાન જેવા સાધનોથી આપણે ઝડપી મુસાફરી કરી શકીએ છીએ. તાર, ટેલિફોન અને ફેક્સ જેવા સાધનોથી આપણે સંદેશાની ઝડપી આપ લે કરી શકીએ છીએ. રેડિયો અને ટેલિવિઝન જેવા સાધનોથી આપણે દેશ વિદેશના સમાચાર જાણી શકીએ છીએ. ટેલિવિઝન મનોરંજન અને માહિતી મેળવવાનું શ્રેષ્ઠ માધ્યમ છે. તે દ્વારા આપણે નાટક, ગરબા, ફિલ્મ, ગીતો, ભજનો, રમતો અને હાસ્યરસિક કાર્યક્રમોનો આનંદ માણી શકીએ છીએ. પંખા અને એર કન્ડિશનર જેવા સાધનોથી આપણે ગરમીમાં રાહત મેળવી શકીએ છીએ. કમ્પ્યુટર દ્વારા અનેક પ્રકારના કાર્યો અત્યંત ઝડપથી કરી શકાય છે. સમય તથા જગ્યાની બચત થઈ શકે છે. ગગનચુંબી ઇમારતો, બંધો, પુલો વગેરેના બાંધકામ પણ વિજ્ઞાનની સિદ્ધિને જ આભારી છે. દવાઓ અને શસ્ત્રક્રિયાની અદ્યતન શોધોને લીધે આજે આપણે દર્દીઓને જીવલેણ રોગોથી બચાવી શકીએ છીએ. શીતળા નાબૂદ થઈ ગયો છે. ક્ષય નિવારી શકાયો છે. ખેતીના સાધનો, રાસાયણિક ખાતરો, સુધારેલા બિયારણો, જંતુનાશક દવાઓ અને સિંચાઈની સગવડોને લીધે આજે ખેત ઉત્પાદન વધારી શકાયું છે.
અવકાશયાન દ્વારા માનવી ચંદ્ર પર જઈ શકે છે. આજે સામાન્ય માનવી પણ રાજા મહારાજાઓ જેવી સુખ સગવડો ભોગવી શકે છે. આ બધું વિજ્ઞાનને આભારી છે. દરેક સિક્કાની બે બાજુઓ હોય છે. વિજ્ઞાનથી આપણને અનેક લાભ થયા છે, તેની સાથે કેટલાક ગેરલાભ પણ થયા છે. સિક્કાની આ બીજી બાજુ નિરાશાજનક છે. વિજ્ઞાનની અનેક શોધોએ આપણા જીવનને જોખમમાં મૂકી દીધું છે. ઝડપી વાહનોને લીધે અકસ્માતોનું પ્રમાણ વધ્યું છે. તેના ધુમાડા અને ઘોંઘાટથી હવા અને અવાજનું પ્રદૂષણ વધ્યું છે. કુદરતી સંપત્તિનો નાશ થવા લાગ્યો છે. અનેક અવનવા રોગો પણ વધ્યા છે. એશઆરામી જીવનથી માણસનો શારીરિક શ્રમ ઘટી ગયો છે. પરમાણુ શસ્ત્રોને લીધે આજે દુનિયાના દેશો ભયના ઓથાર નીચે જીવી રહ્યા છે. જાપાનના હિરોશીમા અને નાગાસાકી શહેરો પર થયેલી બોમ્બવર્ષામાં જાનમાલની મોટા પાયે જે ખુવારી થઈ હતી તે આજે પણ આપણને હચમચાવી મૂકે છે. આજે દરેક દેશને સંરક્ષણ પાછળ અબજો રૂપિયા ખર્ચવા પડે છે. આ રકમ દુનિયાની ગરીબી દૂર કરવા વપરાય તો આ દુનિયામાં એક પણ વ્યક્તિ ગરીબ ન રહે. વિજ્ઞાનનો સમજપૂર્વકનો ઉપયોગ જ દુનિયાને ખુવારીમાંથી બચાવી શકશે. Thank you friends, please like, share and subscribe.